નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે વાત કરીશું ગઈકાલની માર્કેટની સ્થિતિ અંગે. ગઈકાલે આપણે વાત કરીએ તો શરૂઆતમાં ગઈકાલે ક્યાંક ને ક્યાંક ઘટાડો છે તે જોવા મળ્યો હતો અને ઘટાડા સાથે માર્કેટ ખુલ્યું હતું. નિફ્ટીમાં પણ જે પ્રકારે શરૂઆતમાં ઘટાડો જોવા મળ્યો હતો, ત્યારબાદ સમગ્ર દિવસ દરમિયાન કેવી રીતનો કારોબાર છે તે રહ્યો છે શેર માર્કેટમાં, ભારતીય શેર માર્કેટમાં. અને સાથે જ આજની વાત કરીશું કે આજે શું ખાસ વાત રહી શકે છે શેર માર્કેટમાં, કઈ કઈ બાબતો છે કે જે તમામ લોકોએ, તમામ રોકાણકારો છે તેમને ધ્યાન રાખવાની જરૂર છે. આપણા દર્શક મિત્રો માટે પણ તે જ તમામ બાબત પર આપણે આજની ચર્ચા છે તે આગળ વધારીશું. ત્યારબાદ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરીશું અને સાથે જ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ ત્યારબાદ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર સર.
શરૂઆત કરીએ, ગઈકાલે સપ્તાહનો પ્રથમ દિવસ હતો અને ક્યાંક ને ક્યાંક થોડા એવા ઘટાડા સાથે માર્કેટ શરૂ થયું હતું. શું રહ્યો ગઈકાલનો આખો દિવસ, કેવો રહ્યો અને સાથે જ આજે વાત કરીએ તો ખાસ કઈ કઈ બાબતો ખાસ ધ્યાન રાખવાની છે?
એઝ એક્સપેક્ટેડ માર્કેટમાં લાગ્યું હતું કે ભાઈ, માર્કેટ 3 દિવસ જે રીતના એક મોમેન્ટમ કેચ કર્યું છે, શોર્ટ કવરિંગ આવી છે અને માર્કેટ જેમ 21,500ના નજીક આવી ગયો, it was a resistance, right? 21,110 અને એના ઉપર 21,500 એક સાયકોલોજીકલ રેઝિસ્ટન્સ છે. ઓપ્શન પ્રમાણે 21,700 એક રેઝિસ્ટન્સ છે, બટ 21,500 ને બી આપણે ઇગ્નોર ના કરી શકીએ અને એક્ઝેક્ટલી એ જ થયું છે. હવે આ લેવલ ઉપર આવીને માર્કેટ ક્યાંક એક કોન્સોલિડેશન ફેઝ ઉપર આવી રહ્યો છે, સ્ટોક્સ ચર્ન થઈ રહ્યા છે, પોઝિશન્સ બદલાઈ રહી છે વગેરે વગેરે. આ બધી વસ્તુ હવે આપણને જોવા મળે છે. મેં આગળ બી વાત કરી કે આ પોઝિશન હવે I don't think so કે અઠવાડિયા સુધી, મીન્સ ફૂલ વીક આ રીતના રહી પણ શકે છે, બટ મારા ગણતરી પ્રમાણે મને એવું લાગે છે કે એટલીસ્ટ 2 કે 3 દિવસ રહેશે. એટલે yesterday was one of the day. તો આપણે ડલ માર્કેટ જેને આપણે કહીએ કે ભાઈ, પહેલો કલાક જે હાઈ અને લો બને છે એના અંદર જ માર્કેટ આપણને જોવા મળ્યો છે. તો જે તે ટ્રેડર એક્ટિવ હશે, સ્માર્ટ હશે, એમને પહેલા કલાકનો હાઈ લો નો કોલ પુટ વેચીને કે પછી એના કરતા એક 100 પોઈન્ટ ઉપર or on the higher side 21,500 નો 500 નું રહેવા દીધું હોય અને ઓન the lower side 21,400 છે તો 300 નું પુટ વેચ્યું હશે તો તે કીધી વસ્તુ છે, they would be making some capital appreciation today. તો માર્કેટ આ રેન્જમાં જ આપણને જોવા મળી રહ્યો છે. પ્રીમિયમ ખાવાની જરૂર છે. જે ઓપ્શન ટ્રેડર્સ છે, હવે એમના માટે આ એક દિવસો છે કે માર્કેટ હવે કોન્સોલિડેશન ફેઝમાં આવી ગયો છે અને એ રીતના ટ્રેડ કરશે. સ્ટોક સ્પેસિફિક દેખાશે, જે સ્ટોક વધારે ચાલી ગયા છે they are in the limelight અને એમને હવે મે બી કદાચ થોડું કોન્સોલિડેટ કે પ્રોફિટ બુકિંગ આપણને ત્યાં જોવા મળે. આ બધી વસ્તુ is a part and parcel, કેમ કે જે વીક હેન્ડ્સ છે એ વીક હેન્ડ ઓબ્વિયસલી આ લેવલ ઉપર આવીને, મીન્સ આવી રીતે આ લેવલ ઉપર એક ટાર્ગેટ આવી જાય ત્યારે એ લોકો ઓફલોડિંગ કરતા હોય છે. અને પ્લસ જે ટ્રેડર્સ છે, ટ્રેડર્સમાં મેક્સિમમ ટ્રેડર્સની જે સાયકોલોજી છે એ શોર્ટ સેલની છે. ઇન્ટ્રાડે ટ્રેડર્સની વાત કરું છું તો ઇન્ટ્રાડે ટ્રેડર્સ જે છે એ લોકોને જે સાયકોલોજી કે આટલું બધું વધી ગયું છે માર્કેટ, હવે નીચે આવશે, તો they come into the intraday market, આવીને પછી વેચવાનો પ્રયત્ન કરે છે. અને ત્યાં જ ક્યાંક on the lower level investor વર્ગ જે છે, જેમને હજી માર્કેટ એમ લાગે છે કે ના, કે we are steel cheap અને માર્કેટને ઉપર લઈ જવું છે, they come and buy and that is what we are witnessing or observing. G Shivam.
તો જે પ્રકારે વાત કરી અત્યારે કે કેવું માર્કેટની સ્થિતિ રહી શકે છે, સાથે જ હવે દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અહીંયા અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે હવે આગળ વધીએ કે કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ રહેશે. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટની આપણે વાત કરીએ Apollo tyres.
Apollo Tyre, Apollo Tyre એક રેન્જ બાઉન્ડમાં છે. જ્યાર સુધી 464.10 ઉપર બંધ ના આપે, 464 રૂપિયા 10 પૈસા ઉપર બંધ ના આપે, ત્યાર સુધી હું એપોલો ટાયર બાય કરવાનો પ્રયત્ન નહીં કરું. હા, મારા પાસે હશે તો I may book profit with considering this as my stop loss. તો 464.10 ની ઉપર ચાલશે તો આપણને ફર્ધર અપમૂવ એપોલો ટાયરમાં જોવા મળી શકે છે.
તેના પર ઉપર ચાલશે તો ફર્ધર અપમૂવ કે જે એપોલો ટાયર્સમાં જોવા મળી શકે છે. આગળ વાત કરીએ રિલાયન્સ.
રિલાયન્સ પોઝિટિવ છે. અહીંયા ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે 2485 રૂપિયા ને 30 પૈસાનો. જ્યાર સુધી આના ઉપર બંધ આપે છે, ટ્રેડ કરે છે, આપ રિલાયન્સને હોલ્ડ રાખી શકો છો.
કરીશું Coal India.
Coal India, Coal India subdued છે. ઇનસાઇડ કેન્ડલ ઉપર કેન્ડલ બની રહી છે. પ્રિફરેબલી અવોઇડ કરો હાલના તબક્કે. Sorry, sorry, sorry.
સપોર્ટ ઉપર છે. અહીંયા ગઈકાલનો લો ને આપ સપોર્ટ રાખી શકો છો. 340 રૂપિયાનો સપોર્ટ છે. જ્યાં સુધી 340ની ઉપર ટ્રેડ કરે છે, આના અંદર તમે હોલ્ડ રાખી શકો છો, નો ઇશ્યુ. પણ 340 તૂટશે તો પ્રોફિટ બુકિંગ વધારે જોવા મળી શકે છે.
જી, તો 340 ઉપર ટ્રેડ કરીએ તો હોલ્ડ રાખી શકાય છે, જે સપોર્ટ લેવલ છે કોલ India માટે અત્યારે આપણે વાત કરી. આગળ વાત કરીએ Britannia.
Britannia again a sideways instrument. Positional traders માટે તો હું થોડું કહીશ કે થોડું ધીરજ રાખો અને નજીકમાં નજીકનો જે સપોર્ટ દેખાય છે એ 4800 નો દેખાય છે. 4800 બ્રેક થશે તો વધારે પ્રોફિટ બુકિંગની શક્યતા દેખાય છે.
અગત્યનું લેવલ કે જે 4800 બ્રિટાનિયા માટે આપણે વાત કરી. આગળ વાત કરીએ સિપ્લા.
સિપ્લા સાઇડવેઝ છે, પ્રિફરેબલી અવોઇડ કરીશ, પણ જેમના પાસે એ ગઈકાલનો લો 1190 રૂપિયાના સપોર્ટથી હોલ્ડ રાખી શકે છે.
90 રૂપિયાના સપોર્ટથી અત્યારે હોલ્ડ રાખી શકાય છે, સિપ્લાની વાત કરી. આગળ વાત કરીએ Ashok Leyland.
Ashok Leyland again a sideways instrument. 170, 182 આ એની રેન્જ છે. જે બાજુ બ્રેકઆઉટ આવશે એ બાજુ એનો ટ્રેન્ડ જોવા મળશે.
હાલ જે પ્રકારે સાઇડવેઝ વાત કરી છે. આગળ વાત કરીએ સન ફાર્મા.
સન ફાર્મામાં પોઝિટિવનેસ દેખાય છે. 1248 રૂપિયા ઉપર હવે જો આજે ટ્રેડ કરે છે કમ્ફર્ટેબલી, તો સન ફાર્મામાં તમને એક ફર્ધર અપમૂવ જોવા મળી શકે છે.
1248 અગત્યનું લેવલ છે અને પોઝિટિવ કે ક્યાંક ને ક્યાંક જણાઈ રહ્યું છે. આગળ વાત કરીએ જેએસડબલ્યુ સ્ટીલ.
જેએસડબલ્યુ સ્ટીલ ગઈકાલનો લો અગત્યનો છે 836. એ સપોર્ટને ધ્યાનમાં રાખીને તમે હોલ્ડ રાખી શકો છો.
836 કે જે તેને રાખીને હોલ્ડ રાખી શકાય છે. જેએસડબલ્યુની હરેશભાઈ જે પ્રકારે વાત નીકળી છે, ગઈકાલે જે સમાચાર સામે આવ્યા હતા જેએસડબલ્યુ ગ્રુપના ચેરમેનને લઈને, તેની કોઈ અસર જે પ્રકારે જોવા મળશે કે કેમ?
સી, આ બધી વસ્તુ જ્યાં સુધી પ્રૂવ ના થાય ત્યાં સુધી ઇગ્નોર કરો. એટલે ગઈકાલે બી મેં આ બધી વસ્તુની ચર્ચા ના કરી. સી, ઓલ those things, એક શિવમ વાત છે કે આપ જ્યારે લેવલ ઉપર પહોંચો છો ને, ત્યારે many things come around to your life. Positive બી આવે છે તો નેગેટિવ પણ આવતું હોય છે. એને બિઝનેસથી I don't think so we should go and attach it unless and until it is proven guilty. So if it is proven guilty, yes, it may come and it may affect. But in this case, I doubt. As such, steel industry ને હું વાત કરું as a investor point of view થી, તો સ્ટીલમાં ક્યાંક મને પોઝિટિવનેસ જોવા મળે છે.
તો સ્ટીલમાં હાલ પોઝિટિવનેસ જે પ્રકારે જોવા મળી છે અને જેએસડબલ્યુ સ્ટીલમાં જે પ્રકારે લેવલ અગત્યનું લેવલ 836 પણ જણાવ્યું છે. આગળ વાત કરીએ અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ ભેલ, બેલ.
Sorry?
BHEL.
BHEL. BHEL long term માટે તો પોઝિટિવ જ છે. આપણે તો કાયમ આના માટે ફેવરમાં જ છીએ. 3-5 વર્ષ સુધી તો આ ઇન્સ્ટ્રુમેન્ટ માટે હું ક્યારે કોઈને કહેતો જ નથી કે મેં એમ જ કહું છું કે હોલ્ડ કરી રાખવા and enjoy the rally. I think so this instrument, આપણો જે બ્રેકઆઉટ લેવલ હતો, that was around 40 something. ત્યારથી આપણે આના અંદર પોઝિટિવનેસમાં જ બેઠા છીએ. અત્યારે ચાર્ટ ખોલીને જોઉં છું ત્યારથી જ દેખાય છે મને કે yes, 47, 48, that was again a good level that I thought it was buying. એ 48 ના ચાર ગણા થઈ ગયા છે, રાઈટ? 188 એટલે ઓલમોસ્ટ 48 નું 188 is almost four times, a very good profit. હવે તમારો સપોર્ટ આમાં હું કાઢીને બતાવું તમને, થોડુંક મને સમય આપજો. તો અહીંયા મને support, if I could find it properly આટલા શોર્ટ પીરિયડમાં, just try to check it કે ભાઈ, હવે આનો સપોર્ટ લેવલ શું દેખાય છે, કે those who have bought it at earlier range, right, એમના માટે, કેમ કે ગઈકાલે બી એક વ્યવસ્થિત ચાલ્યો છે આ ઇન્સ્ટ્રુમેન્ટ. તો સ્ટોપ લોસ હવે જે પોઝિશનલ ટ્રેડર્સ છે, જેમને 48 ની આસપાસ ખરીદી કરી છે, એમના માટે 142.80 on the closing basis આ એક સપોર્ટ ઝોન બની જાય છે. જે પાત્રએ આના અંદર ઇન્વેસ્ટમેન્ટ નથી કર્યું અને કરવા ઈચ્છે છે, તો એમના માટે બાઇંગ ઝોન બની જાય છે 161 to 142.80, right? Stop loss 142.80 છે, એટલે 143 લઉં છું, તો 143 to 161 આ ફ્રેશ બાઇંગ ઝોન છે. ગઈકાલના હાઈના પ્રમાણમાં આ લેવલ્સ કાઢ્યા છે. Let see શું થાય છે. I am always positive in BHEL. બહુ સમયથી હું પોઝિટિવ છું ને આશા બી રાખું છું કે આપણા ઘણા દર્શક મિત્રોએ આના અંદર એમની મૂડી સારી એવી વધારી હશે. જો વિશ્વાસ રાખ્યું હશે તો ગેરંટેડ. અને મને વિશ્વાસ છે કે આપણા દર્શક મિત્ર આપણા સાથે શેર બજારના ધબકારા કાર્યક્રમ સાથે બહુ લોયલ છે, કેમ કે ઘણા દર્શક મિત્રો તો મને એમ પણ કહેતા હોય છે કે હરેશભાઈ, અમે આપના આ કાર્યક્રમ શેર બજારના ધબકારા કાર્યક્રમના કારણે અમે DTH માં નથી જતા, અમે આ GTPL જે છે અમે છોડતા નથી, જસ્ટ because કે ભાઈ શેર બજારના ધબકારા કાર્યક્રમ છે ને એમાંથી અમને જે પ્રોફિટ થતો હોય છે, એટલે એ રીતના બી એપ્રિસિએશન મને ફોન ઉપર આવતા હોય છે. તો આઈ એમ ઓપ્ટિમિસ્ટિક કે ભેલમાં ઘણા લોકો સુખી થયા હશે.
વર્ષોથી આ કાર્યક્રમ ચાલે છે અને તે જ દર્શકો કે જે જોડાઈ રહ્યા છે અને વર્ષોથી આપણે જે પ્રકારે ચોક્કસ માર્ગદર્શન પણ દર્શકોને મળતું રહે છે, એટલે જ દર્શકો પણ આપણી સાથે એ જ પ્રકારે જોડાઈ રહ્યા છે. આગળ વાત કરીએ અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ ONGC.
ONGC positive છે, આપ આને હોલ્ડ કરી રાખો. આપના સપોર્ટ એ 185 છે. 185 બ્રેક થશે તો પ્રોફિટ બુકિંગના આસાર દેખાઈ રહ્યા છે.
185 જે સપોર્ટ લેવલ છે એને બ્રેક થશે તો ક્યાંક ને ક્યાંક આગળ જોવા મળી શકે છે. આગળ વાત કરીશું, એક કોલર જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. હલો,
ચાંદખેડાથી વિજયભાઈ બોલું છું.
સવાલ જણાવશો?
હા, સાહેબે ભેલનું કીધું હતું અને મેં ભેલ લીધા છે અને હજી રાખી મૂક્યા છે, અને ફરી સાહેબે કીધું કે ભેલ રાખી જ મૂકજો, તો હજી હું રાખી જ મૂકીશ ખરે. અને નિર્માણ ચેનલ એટલા માટે જ રાખી છે અને સાહેબના આ જોવા માટે થઈને, બાકી તો હું નિર્માણ ચેનલ રાખું જ નહીં.
જી, આભાર આપનો. તો દર્શક મિત્ર આપણી સાથે હતા, તેમનો સવાલ નહોતો, પરંતુ ભેલની જે પ્રકારે આપે વાત કરી કે ભેલ તેમણે લીધા હતા અને આપણે જે પ્રકારે કહ્યું હતું તે પ્રકારે રાખી પણ મૂક્યા હતા અને તે જ પ્રકારે સતત જોતા રહે છે Nirmana News ચેનલ નું આ ખાસ કાર્યક્રમ. તે ખાલી એક સંદેશ આપવા આવ્યા હતા. ચાંદખેડાથી વિજયભાઈ હતા. આગળ આ વાત કરીએ અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર, HPCL.
હું વિજયભાઈની વાત કરું, વિજયભાઈ જ્યાં સુધી મને સમજ છે, મારી યાદશક્તિ બોલે છે, સ્ટાર્ટિંગથી આપણા સાથે જોડાયેલા છે. સાબરમતી ચાંદખેડા એરિયાના રહેવાસી છે અને રેગ્યુલર આપણો કાર્યક્રમ જોતા હોય છે અને ઘણા બધા વ્યક્તિઓને એમને માર્ગદર્શન આપ્યું છે કે તમે શેર બજારમાં કામ કરો છો તો આ કાર્યક્રમ જોતા રહેજો, અહીંયા તમને માર્ગદર્શન વ્યવસ્થિત મળે છે.
વિજયભાઈ, એક બીજી બી વાત છે કે જ્યારે જ્યારે મારો કોઈ અગત્યનો દિવસ આવતો હોય છે, જેમ કે બર્થડે છે વગેરે વગેરે, ત્યારે અચૂક એમનો ફોન આપણા ચેનલ ઉપર જ એમના ફોન આવતા હોય છે અને ઘણી હિંમત આપતા હોય છે. ઇન કેસ કદાચ મારા ઘરમાં થોડુંક સેડનેસ હોય કે કદાચ મેં રજા પાડી હોય કોઈ તબિયતના હિસાબે, તો ત્યાં પણ એમની હાજરી અચૂક જોવા મળે છે. આ એક કન્સર્ન છે, આ એક પ્રેમ છે જે આપણને વિજયભાઈ તરફથી ને દર્શકો તરફથી મળે છે. જેમ વિજયભાઈ છે એમ બીજા બી છે, બટ વિજયભાઈ થોડાક વધારે એક્ટિવ છે આપણા સાથે. હિન્દુસ્તાન પેટ્રો પોઝિટિવ છે. આપ આને 239 થી નીચેના સ્ટોપલોસ સાથે હોલ્ડ કરી રાખો. Instrument looks good. હું પોઝિશનલ વાત કરું છું, લોંગ ટર્મની વાત કરું છું. તો 239 રૂપિયાનો આનો દૂરનો એક સપોર્ટ છે, જેને ધ્યાનમાં રાખીને તમે આમાં ખરીદી કરી શકો છો. આના અંદર ફર્ધર અપમૂવ જે છે, જે મોમેન્ટમ આપણે કહીએ, 394 ઉપર આપણને જોવા મળશે. તો 394 ઉપર ચાલશે, બંધ આપશે, તો I think so આના અંદર ફર્ધર અપમૂવ આપણને દેખાશે.
આપશે તો ફર્ધર અપમૂવ જોવા મળશે અને 293 કે એના નીચેનો સ્ટોપ લોસ અને તેના સાથે જ હોલ્ડ રાખી શકાય છે. આગળ વાત કરીએ નેસ્લે.
નેસ્લે સપોર્ટના નજીક આવી ગયો છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ 24,280 અગત્યનો લેવલ છે. 24,280 ની નીચે બંધ આપશે, ટ્રેડ કરશે, તો આના અંદર વધારે પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળી શકે છે.
તો 24,280 નીચે બંધ આપશે તો વધારે પ્રોફિટ બુકિંગ જોવા મળશે. નેસ્લેની વાત કરી. આગળ વાત કરીએ વેદાંતા.
વેદાંતા પોઝિટિવ છે. Hold it with a stop loss of 255. 255 થી નીચે બંધ આપે, બ્રેક કરશે, તો આપણને વધારે પ્રોફિટ બુકિંગ જોવા મળશે.
55 પર હોલ્ડ અને સાથે નીચે જો બ્રેક કરે છે તો પ્રોફિટ બુકિંગ જોવા મળશે. વેદાંતાની આપણે વાત કરી. આગળ વાત કરીએ આઈઓસી.
આઈઓસીમાં ફર્ધર અપમૂવ આપણને 126 ઉપર દેખાશે. 126 ક્રોસ કરશે તો ફર્ધર અપમૂવ છે with a stop loss of 123, અને 123 તૂટશે તો આપણને પ્રોફિટ બુકિંગ દેખાશે.
ક્રોસ કરશે તો સ્ટોપ લોસ 123 અને ત્યારબાદ ફર્ધર અપમૂવ જોવા મળશે. આઈઓસીની અત્યારે આપણે વાત કરીએ. આગળ વાત કરીએ કોટક બેંક.
કોટક બેંક.
Sorry, Kotak Bank sideways છે. હું અત્યારે આના અંદર I won't trade. Let it make some pattern, let it make some pattern, પછી આના અંદર આપણે વિચારીશું. હાલના તબક્કે અવોઇડ છે.
તો કોટક બેંક હાલ કે જે અવોઇડ કરવાની વાત છે. એક કોલર જોડાયા છે. હલો.
હા, સાહેબને પૂછવું હતું, સુબેક્સ 37 રૂપીસનો પ્રાઇસ છે, આ ભાવે લેવાય?
સુબેક?
SUBEX, Subex.
SUBEK, Subek 37ના જે ભાવ છે તો આ ભાવે લેવાય?
હાજી, લેવાય. 37 રૂપીસ આપે જે ખરીદી કરી છે એ જ તમારો સ્ટોપ લોસ રહેશે. ઓર થોડુંક દૂરનો પોઝિશનલ તમે વધારે થોડું લાંબુ વિચારવાનું હોય તમારે તો keep a stop loss of ગઈકાલનો લો 34 રૂપિયા ને 60 પૈસા, એટલે 34 રૂપિયાનો સ્ટોપ લોસ રાખજો. દૂરનો સ્ટોપ લોસ 34 રૂપિયા છે. બટ યસ, સંકેત મળી રહ્યા છે. વોલ્યુમ સાથે ગઈકાલે ખરીદી થઈ છે અને આના અંદર મુવમેન્ટ દેખાયું છે આપણને.
આગળ વાત કરીએ આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર, આગળ વધીએ M&M.
M&M breakout આપ્યા બાદ પછી ડલ થઈ ગયો છે. બ્લેક મારુબુઝુ કેન્ડલ બનાવે છે એટલે હું અવોઇડ કરીશ. હમણાં રિસેન્ટ હાઈ જે બનાવ્યો છે, that is 1740. Once it closes above 1740 and trades above it, પછી આના અંદર પોઝિટિવ મુવમેન્ટ દેખાશે.
જી, તો અગત્યનું જે લેવલ 1740 જો ક્લોઝ થશે તો પોઝિટિવ ક્યાંક ને ક્યાંક જોવા મળશે. M&Mની વાત કરી. આગળ વાત કરીએ ગ્રાસિમ.
ગ્રાસિમ પોઝિટિવ છે, થોડું પ્રોફિટ બુકિંગ આવ્યું છે આના અંદર. આના અંદર જો નવેસરથી તમારે તેજી જોવી હોય તો હમણાં રિસેન્ટ હાઈ જે બન્યો છે 2133, તો 2135, 2140 ની ઉપર ટ્રેડ કરશે પછી આના અંદર એક ફર્ધર અપમૂવ દેખાશે.
500 2140 તેના ઉપર જો ટ્રેડ કરશે તો ફર્ધર અપમૂવ જોવા મળશે. આગળ વાત કરીએ અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ ઓબેરોય.
ઓવરઓલ રિયાલિટીમાં પ્રોફિટ બુકિંગ છે. ગઈકાલનો લો 1433 બ્રેક કરશે તો પોસિબિલિટી 1400 ની આસપાસ.
1433 જો બ્રેક કરશે તો 1400ની આસપાસ જોવા મળશે. ઓબેરોયની આપણે વાત કરી. જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે વાત કરી, દર્શકો પણ જોડાયા, તેમના પણ ઇન્સ્ટ્રુમેન્ટના જે પ્રકારે લેવલ્સ આપ્યા, પરંતુ હરેશભાઈ, જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ક્યાંય કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, સગા સંબંધીઓ છે, એમની ક્યાંક પોઝિશન હશે, રિલેટિવ્સ, એમની ક્યાંક પોઝિશન હશે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ જોઈ શકો છો.
જોડાયા અને દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.